એવી વસ્તુ હું દેખાડીશ તો તમને મજા આવી જશે અને તમે જોહો એટલે તમને થાય કે વાહ, શું જગ્યા. તો હાલો મિત્રો, અમે કૃતિકા અને સંજુન થઈ ગયા છે અમે તૈયાર હવે. એટલે હવે અમે હાલતા થવાની કરવી છે તૈયારી. તો આગળ વિડીયોમાં જોડાઈ રહીએ, તમને એવી વસ્તુ હું દેખાડીશ તો તમને મજા આવી જશે અને તમે જોહો એટલે તમને થાય કે વાહ, શું જગ્યા છે આવડિયા. એટલે વિડીયોમાં તમે જોડાઈ રહેજો. રેડી, છેલ્લે સુધી જોજો વિડીયો, મજા આવશે તમને બધાને. ઓકે બાય, હાલો ચાલો અમે હાલતા થાવી છીએ ભાઈ. હાલો મિત્રો, જો અમે ગાડી કાઢીને હવે થઈ ગઈ છે તૈયાર ને હવે થઈ જાય છે હાલતા હો. હાલો હાલો મિત્રો, અમે પોગી ગયા સલાળા.
હાલો હાલો.
હવે સલાળા પોગીને કંઈક વસ્તુ થોડીક લઈ લેવીને પછી થઈ પાછા હાલતા આગળ હાલતા સડીએ ને આગળ રોડે સડીએ એટલે પાછો તમને એક નવો વિડીયો દેખાડી દેવી અમે. તો મિત્રો, અહીં પોગી ગયા ને અમારી ગાડીમાં થઈ ગયું પેટ્રોલ ખૂટી ગયું. મેં ગાલો અહીંથી થોડુંક પેટ્રોલ નાખતા જાય ને અહીંથી નાખ્યું 200નું પેટ્રોલ. હવે પછી અહીં પૂજ્યા ગાડીમાં વહી ગઈ હવા જ. મેં ગાલો પેટ્રોલ પંપે તો હું હવા પુરાવી લઉં. હવા પુરાઈ ગઈ છે ને હવે અમે પાછા થઈ હાલતા નાખીને પેટ્રોલ પંપે પછી અમે ઘડી કાંઈ બેઠા ને પાણી પાણી પીધું ને અમે માવો ખાઈ નાખીને પછી પછી થાવી હાલતા. તો મિત્રો, અમે અહીં પહોંચ્યા ને અહીંના નજારા જોઈએ, એકદમ મસ્તના હતા. આંબા અને બગીચો હતો, એની વાત જવા ગયો. અને પછી અમે ધીમે ધીમે કરતા મંદિરે પોગવા આવી ગયા. મંદિરે પોગવા આવ્યા ને હવે તમને ત્યાંનો નજારો દેખાડો. હાલો. તો મિત્રો, અમે જો આવી ગયા છે અહીંયા. હવે આ છે વાકુની ધાર, અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. અહીંયા મારે કેદુનું આવવાનું હતું શ્રીફળ વધેરવા, તો આજ હું નવરો હતો તો મને એમ થયું કે લે હું આજે અહીંયા જઈ આવું. તો આજ તમને આ જગ્યા દેખાડે વ્યવસ્થિત રીતે, તમે જોજો બધા નિરાંતે. રેડી? તો આવું બધું છે અહીંયા, મસ્તની જગ્યા છે ને, તમને ગમીને પણ જગ્યા. આપણે અહીંયા આવી ગયા છીએ પંચમુખી હનુમાન દાદાના મંદિરે. તો તમને દર્શન કરાવું બધાને. મસ્તની જગ્યા છે અહીંયા. અહીંયા આવો એટલે આનંદ આનંદ જ થયા કરે. પંચમુખી હનુમાન દાદા છે અહીંયા. અહીંયા બાજુમાં કૃષ્ણ ભગવાનનું મંદિર છે, હાલો તમને બતાવું. હા, કૃષ્ણ.
આ મંદિર બીજું છે.
ને આ જવો જગ્યા અહીંયા બધી. આ અમારા સંજુભાઈ તો આટા મારે છે અહીંયા. આ મિત્રો જો મંદિરની પાછળની જગ્યા. અહીંયા આવો એટલે તમને મજા જ આવ્યા કરે. એમાં જો તમે અહીંયા જમવાનું બધું હારે લઈને વહી આવો એટલે અહીંયા મજા કંઈક અલગ રીતની જ છે. આ જગ્યા પાછળ બધું જોવો તમે, છોકરાઓને રમવા માટે હિંચકા, લસરપટ્ટી છે ને પણ જગ્યા. મજા આવી તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જવા મંદિરની બાજુમાં છે જગ્યા મસ્તીની બેસવાની, મસ્ત આરામ કરવાની. તમે થાકી ગયા હોય તો તમે આવીને અહીંયા આરામ કરી શકો. મંદિરે શરીફ પધરીને પગે લાગી દર્શન કરીને પછી તો આમ આવવાનું, અહીં બેહવાનું, મજા કરવાની છે ને. પણ આમ તો નાળિયેરીઓ બાકી જગ્યા એટલે એને કાંઈ ઘટે નહીં એવી. અમારે સંજુ ને કૃતિકા ને જામ રાડે રાડે ક્યાં છે, બધે જોવે છે, બધે હિસકા ખાય છે, લહરપટ્ટી ખાય છે. તો અમારે જો કૃતિકા બેન તો મળ્યા છે હિસકા ખાવા જ આવ્યા ક્યારના મંદિરે કે અમારા દર્શન કરવા નથી થવું, આવીને સીધા જો હિસકા ખાવા ચોંટી ગયા છે. પાર્લર ગંડામાં બેસી ગયા છે, એમાં એ નકરા કે તાણી તાણી હિસકા નાખો હિસકા નાખો, એને બીજું કાંઈ આવડતું જ નથી કાંઈ. ઉઠીને ફોન જોઈને કા કાંઈક રમવા જોઈને કા માથા. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો, મજા આવી હોય તો કોમેન્ટ કરી દેજો કે મસ્તની જય હનુમાન દાદા, જય શ્રી રામ લખે. આ જગ્યા એક નંબર છે, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, પંચમુખી હનુમાન દાદા. તો મિત્રો, હું તો અહીંયા ચડી ગયો છું એની માથે. હવે અહીં ઉપરથી કેવું દેખાય જો છે ને, પણ એક નંબર બધે. અહીં લહરપટ્ટી છે, હું લહરપટ્ટી ખાવ છું હવે. લહરપટ્ટી ખાવ, મજા આવી હો. તો મિત્રો, તમને કેવી લાગી જગ્યા, મજા આવી ને? પણ જો કેવું મસ્ત છે અહીંયા બધું. અમને તો અહીંયા આવ્યા પછી બહુ મજા આવી, એટલે હવે અમે છે ને હવે જઈએ છીએ ઘરે જવાની તૈયારી કરવી છે. તો મિત્રો છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા તો લખવાનું ભૂલતા જ નહીં. હાલો, જય માતાજી.